નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ગાંજાના વેપાર બદલ તળાજાના શખ્સની અટકાયત. PIT NDPS act હેઠળ કાર્યવાહી કરી ભાવનગર એસઓજી આરોપીને ગોધરા જેલમાં મોકલ્યો. નશામુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત ભાવનગર પોલીસે મહત્વપૂર્ણ કાર્યવાહી કરી છે. ભાવનગર રેન્જ આઈજીપી ગૌતમ પરમાર અને જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલના માર્ગદર્શન હેઠળ નો ડ્રગ્સ ઇન ભાવનગર અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર ડીયુ સુનેસરાની ટીમે તળાજાના વિજયભાઈ ઉર્ફે કાંચો મનુભાઈ રાઠોડ, ઉંમર સત્યાવીસ સામે કાર્યવાહી કરી છે. આરોપી સામે પીઆઈટી એનડીપીએસ એક્ટ ઓગણીસો અઠ્યાસીની કલમ ત્રણ હેઠળ દરખાસ્ત તૈયાર કરવામાં આવી હતી. આરોપી સામે અગાઉ બે વખત એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધાયેલો છે. બે હજાર ત્રેવીસમાં તેની પાસેથી એક પોઈન્ટ પાંચસો એકાસી કિલોગ્રામ ગાંજો, કિંમત રૂપિયા પંદર હજાર આઠસો દસ જપ્ત કરાયો હતો. બે હજાર ચોવીસમાં તેની પાસેથી એક પોઈન્ટ આઠસો છત્રીસ કિલોગ્રામ ગાંજો, કિંમત રૂપિયા અઢાર હજાર ત્રણસો સાઠ મળી આવ્યો હતો. દરખાસ્ત મંજૂર થતાં ભાવનગર એસઓજીએ આરોપીને અટકાયત કરી છે. આરોપીને ગોધરા પંચમહાલ જેલમાં મોકલી આપવામાં આવ્યો છે. પોલીસના જણાવ્યા અનુસાર, પોલીસ વારંવાર નશીલા પદાર્થોનું વેચાણ કરી જાહેર વ્યવસ્થા અને લોકોના સ્વાસ્થ્યને જોખમમાં મૂકતો હતો. TV eighteen news Gujarati, Bhavnagar.